તો નમસ્કાર મિત્રો, ફરીથી એક વખત તમારું સ્વાગત છે એક નવા વિડીયોની અંદર. તો આજના વિડીયોની અંદર જન્મ મરણ પ્રમાણપત્ર એટલે કે જન્મ તારીખના દાખલા અથવા મરણના દાખલા જે આપણે ઓનલાઈન ઈ ઓળખની અંદર ડાઉનલોડ કરતા, એની બદલે હવે નવું પોર્ટલ લોન્ચ કરવામાં આવ્યું છે, જેની અંદર તમે જૂના દાખલામાંથી નવા દાખલાની અરજી પણ કરી શકો છો અથવા સાવ નવા જન્મેલા બાળકોને જન્મ પ્રમાણપત્રની પણ નોંધણી કરી શકો છો અથવા મરણ પ્રમાણપત્રની નોંધણી તમે તમારા મોબાઈલ અથવા કોમ્પ્યુટરની મદદથી હવે ઘર બેઠા કરી શકશો. તો એની નોંધણી કઈ રીતે કરવી એ આજના વિડીયોમાં આપણે જોવાના છીએ. તો વીડિયો ચાલુ કરતાં પહેલાં જે પણ મિત્રો ચેનલની અંદર નવા હોય એ ચેનલને સબસ્ક્રાઈબ કરી લે, જેથી આવનારા વિડીયોની તમામ નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જાય. તો મિત્રો, સૌપ્રથમ તમે તમારા મોબાઈલ અથવા કોમ્પ્યુટરની અંદર કોઈ પણ એક બ્રાઉઝર ઓપન કરી લ્યો. એની અંદર ટાઈપ કરો CRS portal. આટલું ટાઈપ કરતાં જે પહેલી વેબસાઇટ આવે છે એને ઓપન કરી લેવાની છે. તો ઓપન થશે એટલે આ રીતે તમને ડેશબોર્ડ જોવા મળશે, જ્યાં સૌથી ઉપર લખેલું છે લોગિન, એની ઉપર તમારે ક્લિક કરવાનું છે. એની ઉપર ક્લિક કરશો એટલે જનરલ પબ્લિક આવશે, એની ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. એની ઉપર ક્લિક કરશો એટલે આ રીતે લોગિન પેજ ખુલી જશે, જેની અંદર જો તમે પહેલી વખત આવતા હોય તો તમારે અહીંયા સાઇન અપ ઉપર ક્લિક કરવાનું છે. તો તમારે સૌપ્રથમ તમારું રજિસ્ટ્રેશન કરવાનું છે. સાઇન અપ ઉપર ક્લિક કરશો એટલે સૌપ્રથમ તમારે તમારું નામ, મિડલ નેમ અને લાસ્ટ નેમ જે તમારા આધાર કાર્ડમાં હોય એ પ્રમાણે જ લખવાનું રહેશે. ત્યારબાદ સેક્સ એટલે કે મેલ ફિમેલ એ પ્રમાણે સિલેક્ટ કરી લ્યો. ત્યારબાદ તમારી જે જન્મ તારીખ છે એ સિલેક્ટ કરી લ્યો અને નેક્સ્ટ ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. નેક્સ્ટ ઉપર ક્લિક કરશો એટલે અહીંયા બે ઓપ્શન જોવા મળશે, ઇન ઇન્ડિયા અને બીજો ઓપ્શન છે આઉટસાઇડ ઇન્ડિયા. તો આપણે અહીંયા ભારતની અંદર જઈએ છીએ તો આપણે અહીંયા ઇન ઇન્ડિયા સિલેક્ટ કરશું. ત્યારબાદ તમારું જે પણ રાજ્ય હોય એ રાજ્ય અહીંથી સિલેક્ટ કરી લો. જેમ કે હું ગુજરાતમાંથી છું તો અહીંથી હું ગુજરાત સિલેક્ટ કરી. ત્યારબાદ તમારો જે પણ જિલ્લો લાગુ પડતો હોય એ જિલ્લો, જે પણ તાલુકો લાગુ પડતો હોય એ તાલુકો સિલેક્ટ કરી લ્યો. ત્યારબાદ તમે અથવા ટાઉન એટલે કે તમે ગામડાની અંદર રહો છો કે શહેરની અંદર, જો તમે શહેરની અંદર રહેતા હોય તો અહીંથી ટાઉન સિલેક્ટ કરો. ત્યારબાદ અહીંથી ટાઉનનું નામ એટલે કે શહેરનું નામ સિલેક્ટ કરવાનું છે. ત્યારબાદ વોર્ડ જે લાગુ પડતો હોય એ સિલેક્ટ કરવો. ત્યારબાદ અહીંયા પિનકોડ નંબર અને અહીંયા તમારે પૂરેપૂરું સરનામું લખવાનું છે. જો તમે લખશો તો પણ ચાલશે, નહીં લખો તો પણ ચાલશે. ત્યારબાદ અહીંયા નેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ નેક્સ્ટ ઉપર ક્લિક કરશો એટલે સૌપ્રથમ તમારે તમારો અહીંયા આધાર નંબર લખવાનો છે. ત્યારબાદ તમારી નેશનાલિટી એટલે કે ઇન્ડિયન છો તો અહીંયા ઇન્ડિયન લખવાનું છે અહીંયા. ત્યારબાદ અહીંયા ટીક માર્ક કરી અને નેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું છે. તો આ રીતે તમે નેક્સ્ટ ઉપર ક્લિક કરશો એટલે તમારા મોબાઈલની અંદર એક OTP આવશે, એ ફિલ કરી દેવાનો છે, એટલે તમારું રજિસ્ટ્રેશન છે અહીંયા સંપૂર્ણપણે પૂરું થઈ જશે. તો મેં મારું અહીંયા રજિસ્ટ્રેશન કમ્પ્લીટ કરી લીધું છે, તો હું ડાયરેક્ટ લોગિન ઉપર ક્લિક કરીશ અને મારું લોગિન કરીશ. તો સૌપ્રથમ તમારે તમારો જે મોબાઈલ નંબર તમે એન્ટર કર્યો તો એ મોબાઈલ નંબર લખવાનો છે અને કેપ્ચર ઉપર ફિલ કરીને લોગિન કરવાનું છે. લોગિન ઉપર ક્લિક કરશો એટલે તમારા મોબાઈલની અંદર એક ઓટીપી આવશે, અહીંયા ફિલ કરી દેવાનો છે. તો મારા મોબાઈલની અંદર ઓટીપી આવી ગયો છે, તો હું અહીંયા ફિલ કરી દઉં છું અને લોગિન ઉપર ક્લિક કરું છું. એટલે આ રીતે એક ડેશબોર્ડ જોવા મળશે, જેની અંદર અહીંયા ઓપ્શન આપેલો છે બર્થ, ડેથ અને સ્ટીલ બર્થ. અને અહીંયા નીચે પણ ઘણા બધા ઓપ્શન આપેલા છે, એ આપણે પછી જોશું. અહીંયા બર્થનું ઓપ્શન જોવા મળે છે. તો આપણે જો તમારો દાખલો જૂના ફોર્મેટની અંદર હોય અને નવા ફોર્મેટની અંદર કરવો હોય તો અહીંયા ઘણા બધા ઓપ્શન આપ્યા છે. એમાંથી આ એક ઉપરનો જે પહેલો છે એડ ઓલ્ડ બર્થ ઇવેન્ટ, એની ઉપર ક્લિક કરવાનું છે. જો તમારે નવો દાખલો કાઢવો હોય તો રિપોર્ટ બર્થ એની ઉપર ક્લિક કરવાનું છે. તો અહીંયા ઘણા બધા ઓપ્શન આપેલા છે. તો આપણી પાસે જૂનો દાખલો છે, એમાંથી આપણે નવો બનાવવો છે, તો આપણે ઓલ્ડ બર્થ રજિસ્ટર એની ઉપર ક્લિક કરશું. એની ઉપર ક્લિક કરશો એટલે આ રીતે તમને ફોર્મ જોવા મળશે, જ્યાંથી ફરીથી તમારે તમારું રાજ્ય સિલેક્ટ કરવાનું છે. ત્યારબાદ પ્રાઇમરી લેંગ્વેજ અહીં ઇંગ્લિશ, ગુજરાતી જે પણ તમારી ઈચ્છા અનુસાર તમે રાખી શકો છો. ત્યારબાદ ડેટ ઓફ રિપોર્ટિંગ, તો અહીંયા તમારે રિપોર્ટિંગની ડેટ લખવાની છે, જે તમને જન્મ તારીખના દાખલામાં જોવા મળશે. ત્યારબાદ રજિસ્ટ્રેશન નંબર એટલે કે નોંધણી નંબર, એ તમારા દાખલાની અંદર લખેલો જ હશે. અને ત્યાર પછી છે ડેટ ઓફ રજિસ્ટ્રેશન, તો એ પણ નોંધણીની તારીખ એ પણ તમારા દાખલાની અંદર લખેલી જ હશે, એ તારીખ તમારે અહીંયા લખવાની રહેશે. એટલું લખાઈ ગયા બાદ ચાઇલ્ડ ઇન્ફોર્મેશન એટલે કે બાળકની માહિતી, તો અહીંયા સૌપ્રથમ છે બાળકની જન્મ તારીખ, તો તમારે અહીંયા બાળકની જન્મ તારીખ લખવાની છે. અહીંયા ફરીથી એક વખત તમારે જન્મ તારીખ લખવાની છે. ત્યારબાદ ટાઈમ ઓફ બર્થ એટલે કે જન્મ થયો ત્યારનો સમય, જો તમને ખબર હોય તો તમે લખી શકો છો, નહીંતર છોડી દેજો. ત્યારબાદ સેક્સ એટલે કે મેલ ફિમેલ શું છે એ પ્રમાણે અહીંથી સિલેક્ટ કરી લ્યો. ત્યારબાદ આધાર, જો બાળકનું આધાર કાઢેલું હોય તો તમે અહીંયા આધાર નંબર લખી શકો છો અને ન હોય તો પણ ચાલશે. ત્યારબાદ છે બાળકનું ફર્સ્ટ નામ એટલે કે બાળકનું જે નામ હોય એ લખો. ત્યારબાદ મિડલ નામ અને લાસ્ટમાં સરનેમ. તો આ ત્રણેય વસ્તુ લખાઈ જાય બાદ ફરીથી એક વખત કન્ફર્મ ચાઇલ્ડ નેમ એટલે કે ફરીથી તમારે જે નામ છે બાળકનું ફર્સ્ટ નેમ, લાસ્ટ નેમ અને મિડલ નેમ લખવાનું રહેશે. ત્યારબાદ ફાધરની ઇન્ફોર્મેશન એટલે પિતાની માહિતી લખવાની છે. ત્યારે પિતાનું નામ છે, મોબાઈલ નંબર છે, આધાર નંબર છે, આ બધું જ લખવાનું રહેશે. ત્યારબાદ નીચે જાશો એટલે માતાની માહિતી લખવાની રહેશે, એટલે કે બાળકના માતાની છે એનો આધાર નંબર છે, એનો મોબાઈલ નંબર છે એ લખવાનું રહેશે. ત્યારબાદ અહીંયા આપેલું છે બાળકના જન્મ સમયે માતા પિતાનું સરનામું, એટલે જો બાળકનો જ્યારે જન્મ થયો ત્યારે માતા પિતા ક્યાં રહેતા એ સરનામું અહીંયા લખવાનું રહેશે. એ પણ તમારા જૂનો દાખલો હશે તો એ જૂના જન્મ તારીખના દાખલામાં લખેલું જ જોવા મળશે, તો એ પ્રમાણે અહીંયા લખી નાખો. તો અહીંયા છે માતા પિતાનું સરનામું, તો અહીંયા લખેલું છે માતા પિતાનું કાયમી સરનામું બાળકના જન્મ સમયે જે હતું તે જ છે. જ્યારે બાળકનો જન્મ થયો ત્યારે જે સરનામું હતું એ જ અત્યારનું સરનામું છે. જો હા હોય તો અહીંયા હા સિલેક્ટ કરી લ્યો, ના હોય તો ના સિલેક્ટ કરીને તમે બીજું એડ્રેસ લખી શકો છો. જન્મનું સ્થળ એટલે કે બાળકનો જન્મ ઘરે જ થયો હતો કે હોસ્પિટલમાં, કે કોઈ અન્ય જગ્યાએ, એ તમારે અહીંથી સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ અહીંયા અપલોડ ડોક્યુમેન્ટનો ઓપ્શન આપેલો છે, તો એની ઉપર ક્લિક કરશો એટલે અહીંયા તમારે જે જૂનો જન્મ તારીખનો દાખલો છે એ અપલોડ કરવાનો રહેશે. અને ત્યારબાદ નેક્સ્ટ ઉપર ક્લિક કરીને બધી જ માહિતી એક વખત જોઈને કમ્પ્લીટ ચેક કરીને ત્યારબાદ તમારે સબમિટ ઉપર ક્લિક કરી દેવાનું છે, એટલે તમારી અરજી છે એ અરજી અહીંયા સંપૂર્ણ પૂરે થઈ જશે. જો અહીંયા ઉપર એક પ્રોફાઇલનો ઓપ્શન આપેલો છે, તો પ્રોફાઇલના ઓપ્શન ઉપર ક્લિક કરશો એટલે અહીંયા નીચે તમને ઓપ્શન જોવા મળશે ઈ સાઇન અને સ્કેન સિગ્નેચર. જો તમારે ઈ સાઇન છેલ્લે આવે છે એ આધાર ઓટીપીથી કરવું હોય તો અહીંયા તમે ઈ સાઇન સિલેક્ટ રાખો અથવા સ્કેન સિગ્નેચર, તો તમારે અહીંયા સ્કેન સિગ્નેચર તમારી સિગ્નેચર કરીને અહીંયા અપલોડ કરવાની રહેશે. તો તમારે ઈ સાઇનનો ઓપ્શન છે એ આવશે નહીં, તમારે ઈ આધાર ઓટીપી લેવો પડશે નહીં, એનું ખાસ ધ્યાન રાખજો. તો મિત્રો, માહિતી પસંદ આવી હોય તો વિડીયોને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા વિડીયોની તમામ નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જાય. ફરીથી મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.